નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. જીરાનો ચોકામાં માલ સારો છે, પણ બજાર ઢીલા છે થોડાક અને ટકેલા પણ છે, પણ માલ એવો કંઈ સુપર આવતો નથી અને હવા આવવા માંડી છે વાતાવરણના લીધે જીરામાં, એટલે ભાવ ઓછા થાય છે. ઊંચામાં એકાવનસો આજુબાજુ નામ પડ્યું છે, બાકી પાંચ હજાર ને પંચોતેર, અડતાલીસો ને એવા ભાવ જાય છે. એટલે જનરલ બજાર તમારે પિસ્તાલીસની માંડીને અડતાલીસો ઓગણપચાસોના માનવાના. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ.
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો ભાઈ, ચાર આઠસો ભાઈ, ચાર હજાર ને પાંચસો પાંચસો પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ, હા, છસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચ્યાસી રૂપિયા ભાઈ, છસો પંચ્યાસી રૂપિયા, નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ સોનીભાઈ સાતસો ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો ભાઈ, આઠસો રૂપિયા, આઠસો.
હવે જો પાંચસો માં
હવે જવા દો, આઠસો થઈ ગયા ને.
અડતાલીસો પૂરા.
ભાઈ ચાર આઠસો ચાર આઠસો લાડુ
ચાર આઠસો ખરા.
ભાઈ ચાર આઠસો ભાઈ, ચાર હજાર આઠસો રૂપિયા, આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પાંચ હજાર ભાઈ, પાંચ હજાર પાંચ
હા પાંચ.
આપણે દાદા આમ ઉભા હતા ને એટલે મને ખબર જ હતી, એટલે મેં લાઈન ફેરવી.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ ભાઈ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર ભાઈ, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, પંચોતેર
કેટલા ને પંચોતેર? પાંચ હજાર ને પંચોતેર.
ભાઈ પચીસો ભાઈ, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો ભાઈ, પચીસો ભાઈ, પચીસો બાજાર બે હજાર હાલ
બે હજાર ખરા તમતા
પચીસ પચાસ પંચોતેર આ પંચોતેર એકવીસો પચીસ પચાસ પંચોતેર બાવીસો પચીસ પચાસ પંચોતેર ત્રેવીસો પચીસ પચાસ પંચોતેર ચોવીસો પચીસ પચાસ પંચોતેર પચીસો પચીસ પચાસ પંચોતેર છવ્વીસો ભાઈ છવ્વીસો, હા છવ્વીસો ક્યાં છવ્વીસો
બાકી
છવ્વીસો પાંચસો પચીસ પચાસ પચીસ છવ્વીસ પચીસ
પચીસ
ભાઈ છવ્વીસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ છવ્વીસો પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ત્રણ હજાર ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા અહીં લખો ભાઈ.
હા,
આયો ત્રણ હજાર
બીજી ભાઈ વાત કરવાની પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
કે દોનો છ મહિના થયા. હું
પંચાણું ચાર હજાર નવસો પંચાણું પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચસો પાંચ પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા ભાઈ પાંચ હજાર ને વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ પાંચ હજાર ને પંચાવન
પાંચ હજાર પંચાવન વિશ્વાસ. આ બાજુ છે સાહેબ, આ બાજુ.
પાંચ હજાર ને પંચાવન,
આવું બોલે એટલે ઓલા ભાઈ ચાર છસો ભાઈ ચાર હજાર ને છસો રૂપિયા છસો રૂપિયા છસો ભાઈ ચાર છસો ભાઈ ભાઈ ચાર હજાર ના છસો પાંચસો હાલ ભાઈ ચાર હજાર ના પાંચસો રૂપિયા પાંચસો વિશ્વાસ
હાલે વિશ્વાસ. હલો એક બાદ
ચાર હજાર ને પાંચસો.
ચોરવીરા ચોરવીરા.
આની ચિઠ્ઠી આપો ને ચાર હજાર પાંચસો ની.
ભાઈ ત્રણ હજાર
ઈ મારામાં નથી, કોનામાં છે કોને ખબર.
ભાઈ ત્રણ હજાર
હાલો બસારતભાઈ એનપા ચોરવીરા
એકત્રીસો સંજય દાદા એકત્રીસો પુરાણા પચીસ પચાસ
ચોરવીરા ચોરવીરા.
કોણ છે દલાલ?
પચીસ બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર ચોત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ સાડત્રીસ છત્રીસ પંચોતેર લખો.
છત્રીસો પંચોતેર અનિલ.
છત્રીસો ને પંચોતેર. માલ હારો છે એમાં.
ભાઈ ચાર હજાર ને ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ચાર ત્રણસો નાનજી ચાર ત્રણસો ત્રણસો પાકા પચીસ ત્રીસ
ચાર
હાલો એક બાત કો એક બાત કો.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા સાતસો પચીસ લખો ભાઈ.
ઉડતાલીસ પચીસ.
ચાર નવસો ભાઈ ચાર હજાર ને નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો ભાઈ ચાર નવસો ભાઈ ચાર હજાર ને નવસો રૂપિયા નવસો
ઉપર કલર છે ભાઈ.
ભાઈ નવસો આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો ભાઈ ચાર હજાર આઠસો ભાઈ બસો
તલવાઈ નથી પૂછે છે
આપણે મોટી છે.
સાતસો હાલો ભાઈ સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો ચાર સાતસો
મોણ ગયો ક્યાં ગયો? એટલે ભાવ તો કરે ને ચાલુ.
ભાઈ છસો કર હાલો
આમાં તો
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સાતસો ગલાના સાતસો.
ગલાભાઈ આપી દો પૂછી નો હું ને
હા હા ગલાના સાતસો ભાઈ.
ભાઈ ચાર હજાર આઠસો વિપુલ. ભાઈ ચાર હજાર ને સાતસો રૂપિયા. હા, ભાઈ સાતસો રૂપિયા, આઠસો ગલો.
ચાર ચાર હજાર ને સાતસો, ચાર સાતસો.
ગલગલા ને
કોવાઈ ગયો તો ગલો, એક લાઈન કોવાઈ ગયો.
હા,
ગલો ગાડી ગયું ગલા ને જો અંદર.
એટલે આમ આગળ રાખો ઉભા કેમ કે
ભાઈ ચાર છસો આના. ભાઈ ચાર હજાર ને છસો રૂપિયા, છસો રૂપિયા,
ઓય ઓય દલભાઈ આગળ ઉભા રહ્યો.
ભાઈ ચાર છસો. ભાઈ ચાર હજાર છસો. પેલા છસો પાકા હોય એટલે ભલામણ. છસો પાકા, છસો પાકા ગલાના હોય એટલે કોણ આપે? ગલાના છસો પાકા. પાકા હાલો. ભાઈ છસો વિપુલ કેમ ગયો? નાનજી દાદા છસો પાકા. હા હા, પાકા ભલે પાકા હોય, જવા દો ત્રણ વાર કરી નાખો.
હા, પાકા થઈ ગયા હો તમ તારા.
ભાઈ ચાર હજાર ને છસો રૂપિયા, છસો પ્રતિ.
ચાર હજાર છસો.